હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Niya Cookingમાં. તો આજે ગરમીમાં તમને એકદમ શરીરને ઠંડક આપે એવી એક રેસીપી લઈને આવી છું. એ છે લીંબુ પાણીનું પ્રીમિક્સની રેસીપી. તો વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો સૌથી પહેલાં તો આ જે પતલી છાલવાળા લીંબુ આવે છે એ લીંબુ આપણે લેવાના છે. એને આ રીતે ધોઈને સાફ કરી અને આપણે એને વચ્ચેથી કટ કરી લેવાના છે અને એમાંથી આપણે બધો રસ એનો કાઢી લેવાનો છે. તો આ આ મેં કરીબન પાંચસો ગ્રામ જેટલા લીંબુ લીધા છે. તો તમે જોઈ શકો છો કે પાંચસો ગ્રામ લીંબુમાંથી આપણે આટલો રસ કાઢીને તૈયાર કરી લીધો છે. તો હવે આમાં બીજ પણ છે, તો આપણે એને પહેલાં તો અલગ કરી લેશું. તો એના માટે તો એક ગળણીની મદદથી આપણે એમાંથી બીજને અને રસને અલગ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધો રસ ગાળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા બીજ અલગ થઈ ગયા છે. તો આ પ્રોસેસ એકદમ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે આપણે પાંચસો ગ્રામ લીંબુમાંથી આ એક વાટકી જેટલો રસ તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ શરૂ કરીશું. તો સૌથી પહેલાં તો એક મોટું વાસણ લેવાનું છે. એમાં આપણે આ એક વાટકી જેટલો લીંબુનો રસ છે, તો એમાં ચાર વાટકી જેટલી ખાંડ ઉમેરવાની છે. આ રીતે જો તમે લીંબુ પાણીનું પ્રીમિક્સ બનાવશો તો એકદમ સરસ તમારું લીંબુ પાણીનું પ્રીમિક્સ બની જશે. તો તમે જોઈ શકો છો, જે વાટકીના માપથી આપણે લીંબુનું પાણી લીધું છે એ જ વાટકીના માપથી આપણે ચાર વાટકી જેટલી ખાંડ અંદર ઉમેરી દેશું. તો આ રીતે આપણે ચાર વાટકી ખાંડ અંદર ઉમેર્યા પછી આપણે એકવાર હલકા હાથેથી આને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. અને વધારે પણ મિક્સ નથી કરવાનું, નહીં તો આમાં ખાંડ અને જે લીંબુનું રસ છે એની ચાસણી બની જશે. એટલે આપણે હલકા હાથેથી ખાલી એને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બે અલગ અલગ વાસણમાં આને આપણે કાઢી લેશું. હવે આ રીતની જે બે મોટી થાળી લેવાની છે અને આમાં આપણે અડધું અડધું આજે આપણું લીંબુ અને ખાંડનું જે મિશ્રણ છે એ આપણે કાઢી લેવાનું છે. અને બહુ પતલું પણ નથી પાથરવાનું અને બહુ જાડું પણ નથી રાખવાનું, આપણે મીડિયમ થીક આને રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે એનું મિશ્રણને પાથરી લીધું છે. તો મેં બે થાળી અલગ અલગ કરી છે જેથી આપણું મિશ્રણ બરાબર સુકાઈ જાય. તો હવે આને આપણે એક દિવસ માટે પંખાની નીચે સૂકવીશું. તો તમે જોઈ શકો છો, એક દિવસ પછી આપણે સૂકવ્યા બાદ આપણું મિશ્રણ જોઈ શકો છો કે એકદમ મતલબ થોડું ઘણું અલગ થઈ ગયું છે.
તો આને આપણે તડકામાં અગર સૂકવીશું તો આ એક લિક્વિડ ફોર્મમાં થઈ જશે અને આપણું પ્રીમિક્સ એકદમ બગડી જશે, બિલકુલ બનશે નહીં. એટલે આને જરૂરી છે કે પંખાની નીચે સૂકવો અને આને વધારે પણ મિક્સ નથી કરવાનું, એક દિવસમાં એક જ વાર મિક્સ કરવાનું રહેશે અને આ ચારથી પાંચ દિવસમાં આ મિશ્રણ તૈયાર થઈ જશે. તો હવે આપણે ચાર પાંચ દિવસ સૂકવ્યા બાદ આપણે આને ચેક કરીશું. તો આ રીતે તમે પ્રીમિક્સ બનાવી અને ટ્રાય કરી શકો છો. તો આને હવે આપણે ચારથી પાંચ દિવસ માટે પંખાની નીચે જ સૂકવવાનું છે. તો ખાંડ અને આ જે લીંબુ છે એકબીજાને અબ્ઝોર્વ કરી લે એ માટે આપણે એને પંખા નીચે સૂકવવાનું રહેશે. અગર તમે તડકામાં સૂકવશો તો એકદમ ચાસણી બની જશે. તો તમે જોઈ શકો છો કે ચારથી પાંચ દિવસ પછી આપણું લીંબુ અને ખાંડનું જે મિશ્રણ હતું તો એકબીજા સાથે એકદમ મિક્સ થઈ ગયું છે અને એકદમ ફૂલી ગયું છે. તો હવે આપણે એક મિક્સચર જારમાં આને આપણે પીસી લેવાનું છે. તો આપણે આ જે મિશ્રણ છે એને મિક્સચર જારમાં આપણે ઉમેરી દઈશું. હવે એમાં આપણે આ જે કાળું મીઠું આવે છે એ આપણે ટેસ્ટ પ્રમાણે અંદર લઈ લેવાનું છે. તો આપણે એકથી દોઢ ચમચી જેટલું આમાં કાળું મીઠું વાપર્યું છે. હવે આપણે એમાં થોડું રેગ્યુલર મીઠું પણ નાખીશું. હવે આપણે એને એકદમ પાવડર ફોર્મમાં પીસી લેવાનું રહેશે. તો આ રીતે જો તમે સ્ટોર કરીને રાખશો તો તમે માત્ર બે સેકન્ડમાં લીંબુ પાણી બનાવીને તૈયાર કરી શકશો. તો તમે જોઈ શકો છો કે આપણું લીંબુ પાણીનું પ્રીમિક્સ એકદમ બનીને રેડી થઈ ગયું છે. તો આ રીતે તમારે એકદમ એને પાવડર ફોર્મમાં પીસીને તૈયાર કરી લેવાનું છે. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને subscribe કરજો, વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે આપણે આ જે પ્રીમિક્સ બનાવીને તૈયાર કરી લીધું છે એને આપણે એરટાઈટ જારમાં રાખવાનું છે અને ખુલ્લામાં નથી રાખવાનું, અને આવી બરણીમાં રાખી અને તમે ફ્રીઝમાં પણ સ્ટોર કરી શકો છો. તો ગરમીમાં એકદમ શરીરને ઠંડક આપે એવું લીંબુ પાણીનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે. આમાં બીજું કાંઈ પણ આપણે ઉમેરવાનું નથી. જ્યારે પણ તમે લીંબુ પાણી પીઓ, બસ થોડું ઠંડુ પાણી લઈ અને એમાં આપણે આ બેથી ત્રણ ચમચી જેટલું લીંબુ પાણીનું અંદર આપણે પ્રીમિક્સ ઉમેરી લેવાનું છે.
તો આ રીતે આપણે એક ગ્લાસ પાણીમાં બે ચમચી જેટલું લીંબુ પાણીનું પ્રીમિક્સ ઉમેરી અને મિક્સ કરી લેશું અને અંદર ઉપરથી આપણે થોડા બરફના ટુકડા ઉમેરી દઈશું. તો છે ને એકદમ ઝટપટથી બનવાવાળું લીંબુ પાણી. તો તમે લોકો પણ જરૂરથી આ પ્રીમિક્સ બનાવીને રેડી કરીને સ્ટોર કરી શકો છો અને ક્યારે પણ તમે લીંબુ પાણી પી શકો છો અને ટ્રાવેલિંગમાં પણ તમે આને યુઝ કરી શકો છો. તો તમે લોકો પણ જરૂરથી આ રેસીપી બનાવીને ટ્રાય કરજો અને ગરમીમાં શરીરને એકદમથી ઠંડક આપજો. તો ચાલો મળીએ એક હવે આપણે નવી રેસીપીમાં.